આ મારા બેટા છોકરા બસો ઉભા છે તને આ છે.
અલ્યા ભલ્યા, અલ્યા તું જોતા નહીં રૈડા આમાં હભાળવા કોઈ?
હા. ના, નહીં ગયો હું તો હમણાંથી.
અલ્યા આ રૈડું ભાજી નાખશે ભૂંડરે રોદડા આમાં હભાળો કોક.
પણ તમે નહીં ગયા?
ના, મુયા નહીં જો.
તો હડો તાર જાતા.
હેજ.
હડો.
અને પાવડર લે ને પાણી વાળા છે કે?
હા.
આ દોમું વાળું કરતા આવરું.
પેલા મોય છે ને પોણી તો.
એ તો આજ આવવાનું છે.
જતા હડો તાર, પાવડો તૈયાર જ પડે છે આપણે મોરી.
સારું હેજ.
હારા ભૂંડ ખોજી પણ મારો બેટા ભૂંડ ખોદી પૂરું છે, પેલે ખોજી પૂરું છે થોડું, અને પેલે અંદર રાયડું કેટલું છે પૂરું. હવે હારું એ નેડવું પડશે. હવે કરવાનું શું? એક તો આ ફુવારો ચક ચક થતો હતો ને બને છે પૂરું છે. તો ઓળાય પાડે એવું છે. મકોડો પહેરી ગયો મારો બેટો મકોડો. આ છોકરો ચમણી ગયો છે આપણે. એક તો એ ફરતો હેડો છે, એક તો વિવાહ કરવા છે એને પછી ભાઈ વિવાહનું પડ્યું છે એને તો એકદમ.
કાકા, તાણે પરિણામ છે એટલું કહેતો મને આજ.
હા, અલા ટક્કર ચાલ ને.
તમે આ બધી સીઝન વેચી મારી છે,
એ તો પણ કોકનું લીધેલું ના હાલવાનું.
કને લીધું છે?
મારું એમને બધું સીઝન થાય છે.
સીઝન તો ના થાય,
સીઝન તો પણ ધાર કોકના પાણી લાવવા તાર થાય ને,
પચીસ લાખની સીઝન છે.
પણ પેલાના લાયેલા પાછા આપણે ખાતર વાળાને હાલવાના, આ બટાકાનું બિયારણ નું હાલવાનું, એ જો હાલવાનું.
ખાતર આવે દસ પાંચ હજારનું ખાતર, હવે વીસ ત્રીસ રૂપિયાનું ખાતર.
વિવાહ હાલ ખમિયા ગાલ.
ખમ્યા નહીં, મારે વિવાહ કરો,
મારો બડો આ એ છોકરો ઉતવાળે થઈ ગયો છે. હું કેમ કર હું કેમ કર
વિવાહ કરો ને આ તો હોટું લઈને આવ્યો ભાડો ભરો બાપ પણ નહીં રે પાછો આજ તો.
હવે એવું કોઈ કરું નહીં.
તો
હવે હું ટક્કર થાય
ઊંડનું વાર નહીં મારે આજ ને આજ
આજના તો હવે ચો ગોતવા જવાનું.
ગમે એ
તો હું કેમ કરી હવે આ બટાકા રહ્યા ને એ હલકારો નેહરી ને તો આપણે વેચીને ભાવ સારો આવે તો હલકારો ઊન તારો વિવાહ કરી નાખે.
ઓય બટાકા હજી તો ખાસા મેળા થાય.
હવે તેનો ઊભું રહે, હવે ઘણું ના ઉભું રહે.
આગળ શિયાળો આવે પછી ખબર છે?
હવે બેસી જઈએ તું ભાઈ, બે હવા મજે ભાઈ થડમતું.
આગળ પછી શિયાળો આવે, એકલો ને એકલું ચાંદનું હુઈ રહેવું પછી
આગળ શિયાળો જો આવે છે, શિયાળો હાલ હેડેરો છે.
તો છે એ તો આગળ આવે પછી
એ તો એટલે ઘણા વિવાહ થઈ જાય થઈ જાય.
ના થઈ.
આપણે અખાત્રી વિવાહ કરવા છે.
મને વિવાહ કરો, બીજી વાત નથી આવે પાછી.
હું
આજ ને આજ વિવાહ કરો, તમે નહીં કરવાની.
એટલે ખમિયા ગાલ વિવાહ હું કરવા જ છે.
એટલે અરે શું આ શું લડાઈ લ્યા?
અલ્યા એ શકરે,
મને આજ ના વિવાહ કરો.
હવ
એ સુખા કાકા,
શું છે?
એટલે આ
હા,
મારા વિવાહ કરવા
જોતા છોકરો મારો ના કરવા.
ઓમ આવો, ઓમ આવો, તમે ઓમ બહાર આવો.
હું આ મોટો સુખ નહીં.
અરે મોટો થઈ ગયો લે ભાઈ, ઉંમર લાયક.
તારે
આ તો મોટો બધો થઈ ગયો તો એને.
અલ્યા શકરાઈ, તમે ચમ આ છોકરાનું કોઈ વિચારતા નહીં?
હા, એટલે એને કીધું
તારે
હા,
જો આર્યો કે મને કઈ જીરો વેચી માર્યું, બધું રાયડું હતું એ વેચી માર્યું પોરનું.
હોવે હોવે હોવે
મારા વિવન વિચાર્યું જ નહીં. જો હું તો ટક્કર થાય
ના વિચારવું પડે.
હોવે.
બટાકા બેઠા હારા.
એટલે આ બટાકા ને બટાકા, આવડો ઉંમર લાયક છોકરો તમે પરણાવો નહીં તો બાપડાને જોવે અત્યારે તો.
હા જોવે વાત મને ખબર, છોકરો ઉંમર લાયક થઈ ગયો છે.
હોય તમે
મને ગમે કરીને પરણાવો,
આગા પાછું કરી અને છોકરાને પરણાવો બરો.
લે રે ચોકથી વ્યાજ લાવો,
હોય
વ્યાજવા લાવો, તમે વેસાઈ દો પણ મને પરણાવો.
તમારે તમારે ભરવાના છે, મારે કોઈ ભરવાના આવતા નહીં, તમારા માથે આવશે તો થોડોક ટક્કર ચાલી ગયો.
તમે વેસાઈ ના તો મારે કોઈ વાંધો નહીં, પણ પરણાવો
એ લડામાં આટલું બાપ હમું ના બોલાવરાય.
તો
એટલે આ તો મોઢું તો
આ જો કા
પરણાવો ના પડે,
રાખતો જ નહીં લ્યા,
આ જો કા છોકરો પાછો છોકરો પાછો
એટલે
પરણાવો પડે.
મોઢું તો ગતું રાખતો નહીં.
છોકરાને હવે આવડો ઉંમર લાયક છોકરો લઈને ફરતા હેડી, આપણી જેમ આવડા આવડા છોકરા પરણાયા પરાથી
તારે
આપણે પરણા પણ મને સમજવું પડે.
એટલે તમે બંધ થો લ્યા,
બધા વાંધા પાડી ગયા ગામમાં.
સમજવું પડે હોને.
પણ
એટલે બંધ થો કે એવું મત કહો હાલ, અરે ઘણો પેલો છે એવું મત કહો હાલ.
એટલે આ વાત સાચી છે, ભણેલો તો છે,
એનો એનો બાપ હાલ ખર્ચામાં ધોરે ગયેલો એને નહીં ખબર.
હા એને બધી ખબર છે.
વાત બધી આજે એનો બાપ એટલો ખર્ચા શું કરે, ખોટા ખોટા રળાઈ શું કરે રૂપિયા ભાગે.
આ આ ખોટા ખર્ચા છે. આ બટાકા ભારે જેવા ઊભા છે, પેલો રાયડું ઊભું છે.
એટલે એ ટોપલો ભરી માથે દેવું છે. લે હેડ.
હા તો પણ એને સમજવું પડે કે
એટલે ભાઈ
હું વિવાહ કરી નાખે, હું કરશે બરો.
સારું ઓલા વિવાહ કરી દે ભરા.
સારું તો તો આ ઉના આંકડો ના થાતો એ તારા બાપ નહીં પરણાવે ને તો ગમે તે તને લઈ આવીએ.
એ હા ઓવે હા હા હવે ઓફર તો પર બધાનું.
હા હવે
હા
શું કઈ પેલા બાપ બેટો કેવા લડતા હતા.
હલ્યા એટલે પણ એવડા છોકરા લઈને ફરતા હેડી તો એને આમ વિચાર કરવો પડે ને.
હવે પણ પણ એના
એટલે ભલ્યા મારા ઓળખાને ઓણા પછલાને મજા છે.
હા ચમ
લે સુખાઈ, ઓ સુખાઈ, વોચો હેડ્યા
આ જો કે એડા પડ્યા છે તો શું આવ
હવે
એટલે રેડિયો ભાળવા જશે વળી.
તો વોચો પાથરી વાટ તો વાટ તો હમણાં છે,
લે વાત હતી થયા વળી.
એટલે વાટ્યાથી વાત હાસી છે.
આ શું છે?
તો અમે હેડે તો હેડે વેણો એની વાટ પડી છે. વોચો પાથરી વાટ કાઢેલી છે.
લે ભાઈ કોઈ હેડ્યા હાટે નહીં ઘાસી જાય. એટલે વાત હતી થયા.
આ પણ મય એડા તો ચોક ચોક ડોકો ડોકો છે. હવે એમાં શું?
અમારે ભલે એક ડોકો રે પણ વોચો પાથરી વાટ હતી.
એટલે આ વાત હાસી છે પણ અમને હેડવા જ આજનો દાડી નહીં હેડે. તારું કોઈ ખેતર નથી લઈને જતા રહેતા હોય, નહીં હેડે વળી.
તો હવે આ ચેડે હેડતા ને હોય નકર હમું નહીં આવે, હમું
મારો ઓળખે કેટલો ગરમ થાય છે જોકન.
એ એ
નહીં આવે. આ ચેડે હમું નહીં આવે તો હેડ્યા છો પાથરા
આ જો આ ભાલ
એટલે એ નથી બતાવો, એટલે નથી બતાવો.
ભાલ્યું તો ભાલ્યું હેડ્યો હતી.
હે ને આપણે એક તો
અલ્યા પણ હમણાં હેઠું પડશે હમણાં વાણા.
એ એટલે ઉભો ઉભો રે, શું બોલી થાય તું?
શું થાય? એક કથા મોટો ભાઈ ના કેમ વળી
એટલે આ મારો ભાઈ છે તું એનું
અલ્યા જા જા ઓયથી જા.
તો તો એ બોલે છે શું કે આ પાવડો નહીં પાલ્યો?
મોઢું ભગવાન કે છે? તું પાવડો ભાઈ તું હેડ બરો, તું હેડ બરો હવે.
પાલ્યો તમે તો મોય હેડ ચાલુ હતી.
એ તારા છોકરા અમારા ખેતરમાં કાયમ હેડે છે, એના હાટે અમે આની કોઈ ટાણીઓ કરે છે
છોકરા તો હેડી
એટલે આ લોબાજ મત કરી કાન.
તારે.
લે ઓથી રાત પૂછું.
એટલે આર્યો હમણાં પડ્યો હશે.
અલ્યા હેડ દે આવે એના વાજે નહીં થાવ. આ તો છે જ એવું.
એટલે આયા નહીં ખબર હોય. એટલે ઉભો રહે મને ખબર પડતી નહીં કે સુખો આખો જોઈ રહ્યા છે, હું ના બતાવું.
હેડે આવે
એટલે ઉભો, એટલે ઉભો મને પાવડા પાવડા પકડ પકડ, લે પાડ પાડ પાડ, દે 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 દે.
હમણાં લે શુક્લા, હમણાં લે લે શુક્લા હમણાં
સબ પડે આવે એ પડે રાજ પડે રાજ હેડ હેડ.
મારો બેટો ભૂંડ હમણાં મને તો મહી નાખો તો હોય તો હમણાં. એ સુખા, એટલે આ સુખા બા, તમારા ક્ષેત્ર ભૂંડ જો તરત.
અલ્યા સમના ચેટલે? હા ભૂંડ જો છે હજી
હવે અડકાયા તો મને તો ઓહા પડે તરત.
હડકાયો છે.
હવે જ દે ના તમારે જાવો છે ભલા બા?
શું કરશે લ્યા ભલ્યા, શું કરશે?
અત્યારે આડમ છે.
તમારા રાયડામાં ગયો છે, મારા રાયડામાં છે.
ના રે, શું કરશે લે?
હા શું કે હું ના રે.
જાવું છે?
જાવું તો પડશે જ કે.
મારે જ નહીં આવું. એટલે હડકાયો ભૂંડ છે ને ના છોડે.
ના, જાવું જ પડશે.
એટલે ટોટિયા શીરી નાખશે.
મન તો આવે બીક.
ગમે એ કરે પણ આ રાયડું ભાગે થોડું ચાલે.
ઓબલ્યું મને આવે બીક ભાઈ, હું નહીં જાય.
એટલે રાયડું તો પાછો,
પણ રાયડામાં તો જાવું જ પડે, ભૂંડ તો કાઢવો જ પડશે. તો કેટલું દાડા ઉગતા તો બધું ભાઈ ના.
તો તું તાર તું તું જાજે તારે.
એટલે રાયડું તો પાસે થાય, પાછો શિયાળે વળી.
પાછો શિયાળો આવે એટલે આપણે રસ હશે કે મરી જાય શું ખબર.
આ ભાલ આ જો આ ભાલ નેટ નેટ આવેલો છે, ભલે પડતો આખડતો આવ્યો છે.
હા ભાવ તરત આ ઉડીને આવ્યો, નેઠ આવ્યો તો.
લે હેડી, એટલો ઘટાવા.
ના મારતો નહીં આવું, મને તો વાહ પડ્યો.
હેડ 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 હેડ
ના હું નહીં આવતો, હું નહીં આવતો, ના હું આવતો નહીં.
લે હે જમના આવતો છે.
તને તાર તો
લે હેડ હેડ હેડ.
લે લે હે લે ભલ્યા, હે લે એ ભલ્યા
ગાજરે આલી, ગાજરા આલી શાક કરવા હેડી.
ના મારે શાક કરીને નહીં ખાવું ગાજરાનું.
મારે ગાજરે વાળા આલી.
કદાચ કે આવે હમણાં ભૂંડા રાખે તો જાવ મારે જાવ તો. હા
લે આયો તો છે રઈડો. એ ઉભર લ્યા, પેલો કહેતો હતો કે ભૂંડ ગયો છે, મને લેવા જે.
હવે લે તું મરે રે.
હેડ. હા મન બીક આવે, તું જ મરી.
આ ધોકો આવડે બધા લીધા છે ને કેમ બીક આવે છે? નકા અમને તને પડતો કર્યું હોય ને.
મારો ઓળખો બિયાય છે ઘણો અને પાછો
અલા ના બીયું ભાઈ.
તું વાત છોડી મેલ, તું બિયાય છે.
અલ્યા દા દા પરી આ આ આ લે બોલ્યા.
એટલે આ રહ્યો. એ ભૂંડ તો આ રે લ્યા.
ઓય
એ મોય મત જાય લ્યા, શીરીન મારશે પર હમણે.
અલા ભજ નાખે અમને રાયડું બધું.
આજ તો તાર તારે જાવું હોય જા, મો મોય નહીં આવું હો પાછો
જાવું તો પડશે જ.
કાઢવા દે તો હું ઉફરો આવું ને તું આ મકાય.
હવે
એ ભલ્યા અલ્યા ખાઈ જાય મત જા લ્યા.
ઓ અલા ના કાઢવો તો પડશે જ.
લ્યા નહીં ભાજી નહીં ભાજી નાખે મત જા તું.
અલા ચવડું ટાવ પાડ્યું છે ભાઈ.
આપણે જીવ નહીં થતો ભાઈ. હું તો ઉડી આવ્યો પાછો. અલ્યા મારો ઓછા ભલ્યા શું અલ્યા અલ્યા શું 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 લ્યા?
આ સુખા સુખા, અલા આ તો કહી દો મને ઉદય. આ સુખા, હટ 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 હટ.
એ લ્યા ઓને ભૂંડ કરી દે મારો. આપણે ઊભું રહેવું નહીં.
અલા તોડી નાખ્યો મન તો.
મારા પછાને જો માર્યો છે, હવે દવાખાને લઈને જવું પડશે.
લ્યા મારો ઓછો
ચકરા
હા,
લ્યા પેલા ભૂંડ કરી એ કેટલા જેવો લ્યા?
અલા ઓને દવાખાને લઈ જાવ, બાપરાને માર્યો છો તમે.
લ્યા પલ્યાન તો ભૂંડ કરી છે.
એટલે વાસે દાદા ભાઈ સોનો મોનો તો દાદો હોય છે.
એ ઉભા, એટલે ઉભા ઉભા.
તમે દાવો ને માર્યા વણા
એ મારે બારે કહ્યું પેલા ભૂંડ કરી છે ને હું તો ઉડી હેડ્યો છે અહીંયા.
શું છે? સો કઈડ્યો એ તો વધારે કઈડ્યો તો હારો હતો.
હો કઈડે તો તમે જો
એટલે અરે મારા ઓળ્યા માનતા નથી.
હમણાં હજી દવાખાને લઈને જવાનું
આપણે એટલે આ કોઈ નથી મારે, આ તો રડું રવાડ્યું કે ખોટું.
મારી નો છે જ ને.
ના ભાઈ, હેડીએ કહેતો ને કેડેમ થઈ.
અલા પેલા ભલ્લે તો ભલે ભલ્લે જેવા પાવડા છોડ્યા છે.
ભલે કોઈ નહીં છોડ્યું અને આપણે પેલા પેલા એ
હા, સોના મોનો તારી હતી તારી હતી.
એટલે હવે
હાશે
તું આ હેડ પર હવે.
પછા પછા ઉભો
હાશે આવીને ગઢવરાવે એટલે
સો કઈડે સો કઈડે એમ તો.
પછા ઉભો રે. હા કે એટલે એને ફોન કર્યો, હવે એ તો ભૂલી ગયા છે, આપણે ના ભૂલી જવાય.
પેલા ને કઈડો જબર બાપડા. એટલે આ બે એકદમ મોઘા કરતા હું ઉડી હેડ્યો
હા, તો શું કરો?
હા, જઈ આવે
છું.
નથી થવું ચો હેડી આપણે હવે તો આપણે એના બાજુ નહીં થવું.
દવાખાને, એના પણ ખર્ચો પૂરા, આપણે એના પણ ખર્ચો લેવડો
જાવું પડશે
લે હારું હેડી હેડી હવે.
લે.
પાછા, તમારે જવું પડશે, હું નહીં આવું પાછા.
હા હા
એ હારું હારું હેડ.
એ પાછો હું શેટો ઉભો રહ્યો, મને ભૂંડની બીક લાગે છે.
હારું હારું હેડ.
હા, રોડો.
મારા વચ્ચે શીખર
હારું હેડ.
પણ મને તમારે દવાખાના પૈસા ભરવા પડશે.
કેટલો કઈડ્યો છે, કેટલો નહીં કઈડ્યો. એટલે આ કોઈ નથી મારે છોડી, એ તો હેડ છે હળવો
ના,
લે છોડ દે.
હળવો હેડ તું લ્યા.
હળવો હાથીને આવજો. હા,
આને માર્યો પરો છે.
બાપડો હેડીએ કહેતો નહીં લ્યા, પટલા આવું ના છોડાય.
એટલે પણ હવે હેડ્યા આવતા હતા, હવે હેડ્યા શું ઘાસી જાય એને.
લે હેડો લે.
પણ ના
અલ્યા
હેડો
હેડો.
શુક્લા.
અલ્યા આટલે આટલે થતા આ જો આ પડ્યો ભાળો. એ
હા, જો કા ભલ્યાન તો આ જો કા કરી.
એ આ તો ખાઈ ગયો છે ભૂંડ, અને શિખર હાજો છે મરી ગયો છે હારે.
એટલે પગે તો પગે.
એ
હા,
પગે બગે આ તો રાહા તાળ કર્યું છે.
આમ તો સો કર્યું ને.
હવે આમ તો સો આમ તો જોર પેલા હતા.
આ જોતો નહીં.
એટલે મને તો ચેવો માર્યો તો આમ તો આમ તો
હા,
એ એટલે ઓય આવો કે લ્યા, એ ઓય આવો કે નહીં, આ ભાળો કે નહીં, આ જોવો કે નહીં, આ તો ખાઈ ગયો છે.
હારો તો આમ તો. એટલે ઓલ્યા હો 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 હો.
હવે રે
ઓલ્યા શુક્લા, એટલે હું દવાખાને લઈ દો.
હા, દવાખાને લઈ જ જવો પડશે ને.
હા, મન તો મારે તો હું તો હજી કોઈ અમે નહીં.
લ્યા દવાખાને દવા ઉપાડો, ઉભો રહે ભાઈ.
એટલે પગે પગે દુખા, એટલે પગે દુખા કદાચ.
એટલે પગે તો લે.
એટલે ઉભો, આ તો લ્યા એ આ તો હું છે બે ત્રણ કલાક છે પર છે, આ તો હા વકરાઈ ગયું છે.
એટલે પગે એમ છે લ્યા, પગે
હે ઓવે લ્યા, આ જો.
ઓલ્યા ઓલ્યા, હા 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 હા, આ તો લે વાંધો ઘણો કાઢી દે ફૂટતો. હેલ્યા હા,
હા
પેલું ફળી લારો, ફળી લારો.
એટલે પેલું ફાવ્યું પડી ગયું લે.
એટલે ઉભો રે લ્યા, ઉભો રે.
એટલે શુક્લા ફાવ્યું લા લે.
આમ જીવે છે કે મરી ગયો છે?
ના, એમ તો જીવે છે.
ઉભો લ્યા, હા તો છે,
હા છે છે, હા છે.
હમ
એટલે
હા છે લ્યા.
પેલો ફાવ્યું
હટ દવાખાને લઈને જવું
એટલે
લા, ફાવ્યું લા, હેડ હેડ.
પડશે.
ફાળિયું લાવો ખરું, હવે ફાળિયું લાવો ખરું.
આ પેલા નંબર તો ફોન કર પેલો એકસો આઠ ને.
ના એકસો આઠ નહીં લાવી હેડો,
તો ઘેર લે જા.
પાંચસો ને દસ વાળી ઉપર ગાડી તરત આવશે.
ગાડો તો કોણ જાવ કોણ તો.
પાંચ ને પાદરા જબર હેડો ને,
હા તો હાડો તો પાથરા નીકળી જાવ.
જાતા સુધી જીવે તારી ને.
એ તો જીવશી.
એટલે કોઈ ના થાય.